નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં યોગ દિવસની ઉજવણી કરતો પત્ર તમારે તમારી બાને લખવાનો છે એની ચર્ચા કરવાના છીએ. પ્રશ્ન આ રીતે છે, તમારી શાળામાં ઉજવાયેલ યોગ દિવસની ઉજવણીનું વર્ણન કરતો પત્ર તમારી બાને લખો. તો સૌપ્રથમ તમારે નામ લખવાનું છે. અહીંયા મેં નામ લખ્યું છે સોનાબેન જી મેકવાન, અંબિકા સોસાયટી, ગામડી, તાલુકો જિલ્લો આણંદ, તારીખ સોળ ચાર બે હજાર ચોવીસ. મારી સૌથી વહાલી બા, સાદર પ્રણામ, ચરણોમાં નમન. ગયા સપ્તાહમાં તારો પત્ર મળ્યો. તું મારી ખૂબ ચિંતા કરે છે તે જાણીને હું ખુશ થયો. પણ બા, મારી ચિંતા તું સહેજ પણ ન કરીશ. હું હવે મોટો થયો છું, મારા સ્વાસ્થ્યની કાળજી રાખી શકું છું. તારો પત્ર વારંવાર વાંચવાનું ગમ્યું. મને પણ તારી ખૂબ જ યાદ આવી. હવે હું ખાવા પીવામાં કાળજી રાખું છું અને નિયમિત યોગ અને કસરત કરું છું. સરસ અભ્યાસ કરું છું. પ્રથમ કસોટીમાં હું ત્રીજા નંબરે પાસ થયો છું. હવે વધુ મહેનત કરીને આગળ નંબર મેળવવા પ્રયત્ન કરીશ. મારી પ્રિય બા, મારી શાળામાં યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. તેમાં માનવ જીવનમાં યોગનું મહત્ત્વ અને યોગ આપણને નિરોગી રાખે છે તેની સમજ આપવામાં આવી હતી. સવારે અમને યોગ શીખવાડ્યા હતા. યોગ કરવાથી શું ફાયદો થાય અને કયા કયા આસન કરવા જોઈએ તે જણાવ્યું હતું. આ જ દિવસે યોગ ભગાવે રોગ આ વિષય પર વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન થયું હતું. મેં પણ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો. મારો બીજો નંબર આવ્યો અને મને યોગ દર્શન પુસ્તક ઇનામ રૂપે મળ્યું છે. હું વેકેશનમાં ઘરે આવીશ તો જરૂરથી લાવીશ, તું વાંચજે. મારી મા, તું જેમ મારી કાળજી રાખે છે તેમ મારે પણ તારી કાળજી રાખવાની છે. એટલે હવે તારે પણ નિયમિત સવારે વહેલા ઉઠીને હળવા યોગ કરવાના છે. મારી બા, હવે તું મારી ચિંતા ન કરીશ. તું તારું સ્વાસ્થ્ય જાળવજે. પિતાજીને મારી યાદ આપજે. લિખિતન તારો વહાલો વહાલો દીકરો. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમારે પત્ર લેખન લખવાનું હોય છે.